જવાહર ચાવડાનો એક બે હજાર સત્તરનો એક જૂનો લેટર જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને એમાં ભાજપનું જ કાર્યાલય ગેરકાયદેસર હોવાનું પત્રની અંદર કહેવામાં આવેલું છે. નમસ્કાર દર્શક મિત્રો, ભાજપના નેતા જવાહર ચાવડા હમણાં છેલ્લા કેટલાક દિવસથી જબરજસ્ત ચર્ચામાં છે. હમણાં તાજેતરમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવેલા ત્યારે એમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખેલો એક પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો અને એમાં જૂનાગઢના જે ભાજપના પ્રદેશ પ્રમુખ છે કિરીટ પટેલ, એમની સામે એમની ફરિયાદ હતી. હવે જવાહર ચાવડાનો એક બે હજાર સત્તરનો એક જૂનો લેટર જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને એમાં ભાજપનું જ કાર્યાલય ગેરકાયદેસર હોવાનું પત્રની અંદર કહેવામાં આવેલું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જવાહર ચાવડા આમ મૂળ કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાતા હતા અને લગભગ ચારેક ટર્મ સુધી તેઓ કોંગ્રેસમાંથી ધારાસભ્ય રહ્યા હતા, પણ બે હજાર ઓગણીસની અંદર ભાજપમાં જોડાયા. પરંતુ એવું લાગે છે કે ભાજપમાં જોડાયા પછી એમને સંતોષ થયો નથી, એમને મજા આવતી નથી લાગતી, કારણ કે એમના સતત એવા નિવેદનો આવી રહ્યા છે કે જે સીધા ભાજપ પર જ નિશાન સાધવામાં આવે છે. એમનો બે હજાર સત્તરનો એક લેટર છે જે એમણે જુનાગઢ જિલ્લા કલેક્ટરને લખેલો છે અને એ લેટર એમણે અત્યારે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ મૂકેલો છે અને આ પત્ર વાયરલ થયો છે. એમાં એવું કહેવામાં આવ્યું છે કે જૂનાગઢની અંદર ગામધ્રોળ ખાતે શરત ભંગ થયેલી જમીન ઉપર ગેરકાયદેસર રીતે મંજૂરી મેળવ્યા વગર દીનદયાળ ભવન ભાજપ કાર્યાલયનું બિલ્ડિંગ ઊભું કરી દેવામાં આવ્યું છે. જવાહર ચાવડાએ નવ મુદ્દા ટાંકેલા છે અને એમ કીધું છે કે આ જે બિનખેતીની મંજૂરી છે એને તાત્કાલિક રદ કરી દેવામાં આવે. હવે જે મુદ્દાઓ એમણે લખ્યા છે એની અંદર એ એક મુદ્દો એ છે કે ભાઈ આ જે શરત છ મુજબ શરત ભંગ ગણાય એટલે જેથી બિનમંજૂરીની ખેતી છે એ રદ કરી દેવામાં આવે, કારણ કે આ ભાજપનું જે કાર્યાલય છે જે દીનદયાળ ભવન નામ આપવામાં આવેલું છે એ ગેરકાયદેસર છે અને કોઈ જાતની મંજૂરી લેવામાં આવી નથી. બીજો મુદ્દો એમાં એમણે એમ લખ્યો છે કે માર્જિન રાખવાની જે જરૂર પડે એ માર્જિન પણ આ બિલ્ડિંગની અંદર રાખવામાં આવ્યું નથી, વગર માર્જિને બિલ્ડિંગ બાંધકામ તાણી દેવામાં આવ્યું છે. ત્રીજો મુદ્દો એમણે જે લખ્યો છે કે દીનદયાળ ભવનના નામે મંજૂરી મેળવ્યા વગર સમય મર્યાદાની બહાર બાંધકામ કરવામાં આવ્યું છે અને આ પણ એક શરત ભંગ જ ગણાય, એટલે બિનખેતીની મંજૂરી રદ કરી દેવી જોઈએ.
ચોથો મુદ્દો એ છે કે બાંધકામ શરૂ કરતા પહેલાં તલાટી મારફતે મામલતદારને એક માસની અંદર, એક મહિનાની અંદર જાણ કરવાની હોય છે, એ જાણ પણ કરવામાં આવી નથી. પાંચમો મુદ્દો એમ છે કે કોઈ બી પ્રકારની પરવાનગી મેળવ્યા વગર જ બાંધકામ કરી દેવામાં આવ્યું છે. છઠ્ઠો મુદ્દો એમણે એમ લખ્યો છે કે આ બિલ્ડિંગ જ્યારે બનાવવામાં આવ્યું તો એની અંદર એવી છે કે તમારે વૃક્ષો વાવવા પડે, પરંતુ આખું બિલ્ડિંગ બનાવી દીધું પરંતુ એક બી વૃક્ષ આ બિલ્ડિંગની અંદર વાવ ઉગાડવામાં આવ્યા નથી. એક બીજો મુદ્દો છે કે વરસાદી પાણીના ભૂ જે ભૂ ભૂગર્ભ વહન માટે પર્કોલેટિવ બોરવેલની વ્યવસ્થા કરવી જોઈએ, એ પણ આ બિલ્ડિંગની અંદર કરવામાં આવી નથી. બીજો એક મુદ્દો એ છે કે નકશા મુજબ નેશનલ હાઈવે આઠ એકાવનની મધ્ય રેખાથી ચોવીસ મીટર બાંધકામ બાંધકામ રેખા મૂકીને પ્લાન મંજૂર કરવાની મૂળ શરત મુજબ આજ દિવસ સુધી ચોવીસ મીટરનું બાંધકામ કરવાની મંજૂરી મળી નથી, પરંતુ એ પહેલાં તો આખું બાંધકામ કરી દેવામાં આવ્યું છે. કહેવાનો મતલબ એમ છે કે આ જવાહર ચાવડા એવા નેતા છે કે જે સૌથી પહેલાં મનસુખ માંડવિયાની સામે એમણે મોરચો માંડેલો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી વખતે. એ પછી એમણે હમણાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે જૂનાગઢના જે ભાજપ પ્રદેશ પ્રમુખ છે કિરીટ પટેલ, એમની સામે એમણે વાંધો ઉઠાવ્યો કે ભાજપનો જે એક નિયમ છે, એક પોસ્ટ એક જ સત્તા, એક વ્યક્તિ એક હોદ્દો. તો કિરીટ પટેલ નવ વર્ષથી જૂનાગઢ ભાજપના પ્રદેશ પ્રમુખ છે અને ત્રણ ત્રણ જગ્યાએ તેઓ હોદ્દા સંભાળી રહ્યા છે એવું જવાહર ચાવડા લખે છે. જવાહર ચાવડા ઘણા સમયથી ભાજપ પર નિશાન સાધી રહ્યા છે અને ભાજપના નેતાઓને ટેન્શનમાં રાખી રહ્યા છે. આ પત્ર બાબતે જ્યારે અમે ભાજપ નેતા જવાહર ચાવડાને ફોન કર્યો અને અમે જવાહર ચાવડાને પૂછ્યું કે આ બે હજાર સત્તરનો આટલો જૂનો લેટર અત્યારે વાયરલ કરવાનો શું મતલબ છે, એટલે આ વાયરલ અત્યારે શું કામ કરવામાં આવ્યો? કારણ કે જવાહર ચાવડા બે હજાર સત્તરમાં કોંગ્રેસમાં હતા, અત્યારે ભાજપમાં છે. તો જવાહર ચાવડાએ કોઈ પણ પ્રકારની કોમેન્ટ કરવાનો ઇનકાર કરી દીધો ઇનકાર કરી દીધો હતો. અમે એમને જુદી જુદી રીતે ત્રણ ચાર વખત પૂછ્યું, પરંતુ એમણે એમ કીધું કે હું આ બાબતે કોઈ પણ કોમેન્ટ આપવા માંગતો નથી અને આ અત્યાર સુધી મેં કોઈ કોમેન્ટ આપી પણ નથી. પણ હવે જે પ્રમાણે જવાહર ચાવડાએ હમણાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે જ એક લેટર વાયરલ કર્યો, અત્યારે આ સાત વર્ષ જૂનો લેટર વાયરલ કર્યો, તો રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કદાચ જવાહર ચાવડા દુખે છે પેટને કૂટે છે માથું એવા એવો ઘાટ છે.
એકચ્યુઅલી એમને કદાચ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સામે વાંધો છે અને એક એવી પણ શક્યતા છે કે જવાહર ચાવડા પૂર્વ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે ગુજરાતમાં, પણ આ વખતે એમને મંત્રીપદ નથી મળ્યું, તો એમને કદાચ મંત્રી બનવું છે અને એના માટે સતત ચર્ચામાં રહેવા માટે તેઓ આવા લેટર અને નિવેદનો વાયરલ કરી રહ્યા છે, પોતાનો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, જેથી તેઓ સતત આ લાઇમલાઇટમાં રહ્યા કરે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.